ના દિવસે આવી રહી છે એક એવી Ekadashi જેની મહારાષ્ટ્ર તથા ભારતભરના અન્ય વૈષ્ણવ ભક્તો આતુરતાથી રાહ જોતા હોય છે. તે છે અષાઢી Ekadashi, એટલે કે દેવશયની અથવા હરિશયની Ekadashi.
આ Ekadashi મહાન પુણ્યમયી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, સર્વ પાપોને હરનારી છે. આ દિવસે જેમણે કમળના ફૂલથી ભગવાન વિષ્ણુનું પૂજન અને ઉત્તમ એકાદશીનું વ્રત કર્યું હોય છે, તેમને ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવતાઓનું એટલે બ્રહ્મા, વિષ્ણુ, શિવનું પૂજન કરી લીધું છે એવું માનવામાં આવે છે.
જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે તે પરમ ગતિ પ્રાપ્ત કરે છે. આ કારણે યત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીનું મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી હજાર ગૌદાનનું ફળ મળે છે.
ખરેખર તો આ એકાદશીથી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં ચાલી જાય છે, એટલે કે શેષશૈયા પર શયન કરે છે, તેથી તેને Devshyni Ekadashi કહે છે. અને ફરી ચાર મહિના પછી કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ જાગે છે, જેને દેવ ઉઠી Ekadashi કહે છે.
દેવશયની એકાદશીનો સમય છે પાંચ જુલાઈ સાંજે છ વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી છ જુલાઈ રાત્રે નવ વાગ્યાને ચૌદ મિનિટ સુધી. વ્રત ઉપવાસ છ જુલાઈના દિવસે રાખવાનો છે. Ekadashi સમયે તથા વ્રતના દિવસે ચોખા અને ચોખા પરથી બનેલા પદાર્થો ખાવાના નથી.